નમસ્તે દર્શક મિત્રો, સાંપ્રત ઘટનાઓ પર આધારિત કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં હું નિશિત જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. સરકાર દ્વારા, એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક ખૂબ જ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે, પરિવર્તનશીલ અને ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જે સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી, જેને સીબીડીસી કહેવાય છે, એના આધારિત પીડીએસ એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ એટલે કે જાહેર વિતરણ પ્રણાલીનો શુભારંભ કરાવ્યો હતો. હવે આ જાહેર વિતરણ પ્રણાલી કેમ ડિજિટાઇઝ કરવાની જરૂર પડી એના વિશે આજે આપણે ચર્ચા કરીશું, એના અલગ અલગ આસ્પેક્ટ્સ ઉપર વાત કરીશું. જે એક વાક્યમાં કહું તો જે ગરીબો છે એ ગરીબોને સસ્તું અને ગુણવત્તાયુક્ત અનાજ એ પારદર્શિતાથી મળે, કોઈપણ પ્રકારના કોઈપણ પ્રકારના ઝોલ વગર મળે અથવા તો જે વચેટિયાઓ છે વચેટિયાઓની દૂરી થાય, એના અંતર્ગત આ એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ત્યારે આ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં એક મહેમાન ઉપસ્થિત છે, તેમનો પરિચય મેળવી લઈએ. દર્શક મિત્રો, આપણી સાથે ઉપસ્થિત છે ફૂડ એન્ડ સિવિલ સપ્લાયઝ અને કન્ઝ્યુમર અફેર્સના એડિશનલ ચીફ સેક્રેટરી એટલે કે અધિક મુખ્ય સચિવ મોના ખંધાર મેડમ. મેડમ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. આપના વ્યસ્તતામાંથી આપે જે આ સમય કાઢ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
મેડમ, સૌથી પહેલો પ્રશ્ન, મેં ઇન્ટ્રોડક્શનમાં તો બહુ ટૂંકમાં પરિચય આપ્યો, પણ આ જે પીડીએસ જે છે, આખી પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, એને ડિજિટલ કરવામાં આવી છે, તો પહેલાં તો આ કેટલું મહત્વપૂર્ણ છે અને એનાથી કેવા પ્રકારના અલગ અલગ પરિબળો સાકાર થશે?
સૌપ્રથમ જે જાહેર વિતરણ પ્રણાલી છે એનું ડિજિટાઇઝેશન ખાસ કરીને ગુજરાતમાં તો સારું એવું પહેલાંથી શરૂ થયું હતું અને આપણી આખું જે R C M S, ration card management system, એ આપણી આખી જ પહેલેથી આઈસીટી પ્લેટફોર્મ પર ચાલી રહી છે. આપણી આખી સપ્લાય ચેન કે આપણે ગોડાઉનથી લઈને લાભાર્થી સુધી જે અનાજનું વિતરણ કરીએ છીએ એનું પણ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ચાલી રહી છે. જીપીએસ બેઝડ આપણી વેહિકલ ટ્રેકિંગ સિસ્ટમ છે. અત્યારે જે આપણે કર્યું છે સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી, એ એક આખું એક લેવલ ઉપરની આપણે ડિજિટલ ફ્રેમવર્કમાં જઈ રહ્યા છીએ.
જી જી
આ જે સીબીડીસી છે એ Reserve Bank of India, central bank એટલે સેન્ટ્રલ બેંક આપણી reserve bank of India છે, એના ફ્રેમવર્કમાં આપણે જઈ રહ્યા છે, જે એક નેક્સ્ટ જેન ફિનટેક છે.
reserve bank, G બિલકુલ, હમ
એ ફિનટેકને આપણે જાહેર વિતરણ પ્રણાલીમાં રોલ આઉટ કર્યું છે, કારણ કે એના ઘણા બધા ફાયદાઓ છે.
જી
અને આપણે જે અત્યાર સુધી આ સિસ્ટમ ચાલતી હતી એને હજી એન્ડ ટુ એન્ડ ઇન્ટિગ્રેશન સાથે બહુ સીમલેસ રીતે આપણે આગળ લઈ જઈ શકીશું અને એને ઘણી વધારે એફિશિયન્ટ, પારદર્શક આપણે બનાવી શકશું, વધારે સરળ. આટલું નેક્સ્ટ લેવલનું ડિજિટાઇઝ ડિજિટાઇઝ ડિજિટાઇઝેશન છતાં પણ વધારે સરળ, વધારે પારદર્શક અને લોકો માટે બહુ જ સરળતાથી લાભાર્થીઓ એનો ઉપયોગ કરી શકે એ રીતની આ પ્રણાલી છે.
હમ હમ
જે સસ્તા અનાજના દુકાનદારો પણ એને બહુ સહેલાઈથી એનો ઉપયોગ કરી શકે એવી આ પ્રણાલી છે.
બરાબર, બહુ સરસ વાત કરી આપે. તો બીજો એક પ્રશ્ન એવો થાય કે ઇનિશિયલી જે પાયલોટ પ્રોજેક્ટ તરીકે ચાર જિલ્લાઓની પસંદગી કરવામાં આવી છે, અમદાવાદ છે, સુરત છે, વલસાડ છે અને જે આણંદ જિલ્લો છે, તો આ કેમ આ ચાર જિલ્લાઓ જ શરૂઆતમાં પસંદ કરવામાં આવ્યા?
હમ અમદાવાદ શહેરને આપણે એમાં સાબરમતી ઝોનને પસંદ કરેલું છે. તો એને એટલા માટે કર્યું કે અમે નજીકમાં હોય તો પાયલટને અમે બરાબર મોનિટર કરી શકીએ, એમાં શું પ્રશ્ન આવે છે એને રિયલ ટાઈમ બેઝિસ ઉપર રિઝોલ્વ કરી શકીએ, એટલા માટે આપણે અમદાવાદ ઝોનને લીધું. અને એમાં જ્યારે પીઓસી સફળ થયું તો અમને એવું થયું, એક વિચાર આવ્યો અમે જ્યારે બધી ઇન્ટરનલ અમારી મિટિંગમાં કે આપણે થોડા અલગ અલગ પ્રકારના જિલ્લાઓ પણ લઈએ, કે જેમ કે સુરત એ દક્ષિણ ગુજરાતનું એક બહુ મોટું શહેર છે, વલસાડમાં થોડો ટ્રાઇબલ પાર્ટ પણ આવી જાય છે, તો પછી એ રીતે અમે બીજા જિલ્લાઓને પણ સાથે લઈ લીધા.
હમ હમ બરાબર. એટલે ઝોન વાઇઝ તમે એવું કહી શકાય કે અલગ અલગ જિલ્લાઓ પસંદ કર્યા.
બરાબર છે.
ભવિષ્યમાં આખા રાજ્યમાં લાગુ કરવાની કોઈ છે યોજના?
ચોક્કસ ભવિષ્યમાં, કારણ કે આ જે પાયલટ પ્રોજેક્ટ બહુ જ સક્સેસફુલી અમે રોલ આઉટ કર્યો છે અને એમાં અમે ઓલરેડી લગભગ ક્લોઝ ટુ પાંચ હજાર લાભાર્થીઓને આ પદ્ધતિથી રેશન વિતરણ કરેલું છે, એટલે આ બહુ જ સફળતાપૂર્વક રોલ આઉટ કરેલું છે. એટલે અમે એને રાજ્યમાં બહુ જલ્દી જ એને રોલ આઉટ કરવા, એને સમગ્ર ગુજરાત રાજ્યને કવર કરવા જઈ રહ્યા છીએ. લગભગ ત્રણ મહિનામાં એ કામ પૂરું થઈ શકશે.
જી મેમ, બીજો જે પ્રશ્ન એવો થાય કે તમે શરૂઆતમાં જે ઘણી ડિટેલમાં વાત કરી એમાં એક પ્રશ્ન હજુ પણ છે કે આ જે ડિજિટલ પ્રોગ્રામેબલ કરન્સી છે એને વધારે પારદર્શી અને કાર્યક્ષમ કેવી રીતે બનાવી શકાશે?
એ એને આપણે નોર્મલ કરન્સી તો વાપરીએ છીએ. આપણે આપણે જોઈએ તો ડિજિટલ ભારત અંતર્ગત આપણે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સુધી ગયા. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં જે આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ છે એનાથી ડાયરેક્ટલી આધાર નંબર દ્વારા લાભાર્થીના અકાઉન્ટમાં સીધા પૈસા જાય છે, પણ આપણે એને એ જોઈ શકતા નથી કે લાભાર્થી એ પૈસાને જે બાબત માટે અથવા જે હેતુ માટે આપેલું એમાં વાપરે છે કે નહીં.
જી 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 જે પ્રોગ્રામેબલ ડિજિટલ કરન્સી છે એ કઈ રીતે વધારે કાર્યક્ષમ અને પારદર્શી બનાવશે સિસ્ટમને?
આપ બધા જાણો છો, વેરી બ્રીફલી, આપણે જે ડિજિટલ ભારત અંતર્ગત આપણે જેમ ટ્રિનિટીથી આગળ વધ્યા, જેમાં જનધન, આધાર અને મોબાઈલ એની ટ્રિનિટીથી આગળ વધ્યા. એમાંથી આપણે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ઉપર ગયા. હવે આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સુધી ગયા, કે જેમાં લાભાર્થીના અકાઉન્ટમાં આધાર નંબરથી આપણે પૈસા ટ્રાન્સફર કરીએ.
જી.
પણ એમાં એક વસ્તુ છે, આપણે જે ગવર્મેન્ટને એક કન્સર્ન રહે કે જે હેતુ માટે લાભાર્થીને પૈસા આપ્યા એ ખરેખર એ હેતુ માટે વપરાયા કે નહીં, લાભાર્થીને મળી તો ગયા.
હમ હમ હમ
તો એના માટે એનાથી એક લેવલ ઉપર આપણે સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સીમાં જઈએ છીએ, કે જેમાં લાભાર્થીને જે હેતુ માટે જે એને જે ટાર્ગેટેડ ટ્રાન્સફર, ટાર્ગેટેડ બેનિફિટ એ આપવાની વાત છે, કે જે હેતુ માટે આપ્યા છે એના માટે જ લાભાર્થી ઉપયોગ કરે અને એના માટે એને કરન્સી જે આપણે જે રૂપિયાનું ફોર્મેટ છે અથવા તો આપણે ગૂગલ પે કે એવો કોઈ પણ વોલેટમાં આપણે જોઈએ છીએ, એના કરતાં જ્યારે એને આ સેન્ટ્રલ બેંકની ડિજિટલ કરન્સી એના વોલેટમાં આપીએ છીએ ત્યારે એ કરન્સીમાં એને શું લાભ આપવામાં આવે છે, એના માટે સરકાર કેટલો ખર્ચ કરે છે, એમાંથી એને ધારો કે અનાજ છે તો કયું અનાજ કેટલા કિલો અને એનો યુનિટ રેટ શું છે, આવી બધી માહિતી કરન્સી ઉપર જ એની લેંગ્વેજમાં એને આપવામાં આવે છે.
જી જી જી
એટલે આ એક એને જે બધું એટલું બધું પારદર્શક બની જાય છે કે એને પહેલેથી ખબર પડી જાય છે કે મને સરકાર દ્વારા આ લાભ આપવામાં આવે છે, અને પછી એ કરન્સીને એક મર્ચન્ટ એપ દ્વારા રિડીમ કરવામાં આવે છે ફેર પ્રાઇસ શોપ ઉપર, અને એનાથી એ કરન્સી એ મર્ચન્ટના વોલેટમાં ટ્રાન્સફર થઈ જાય છે.
હમ હમ જી જી અચ્છા, બરાબર. જી.
તો આટલો એક ખાલી ક્યુઆર કોડને સ્કેન કરવા જેટલું આ સરળ પ્રક્રિયા છે.
અને મેડમ, આમાં બીજી એક વાત પણ છે કે કોક ઘણા બધા લોકોને એવું કદાચ એક વિચાર છે કે ખાલી સ્માર્ટફોન હોય તો જ આ વસ્તુ શક્ય બને, પણ ફીચર ફોન હોય તો પણ આ વસ્તુ, એના વિશે પણ થોડીક વાત આપ કરી દો.
હા, તો આ સ્માર્ટફોન અને ફીચર ફોન બંને બંને ઇક્વિપમેન્ટથી આનો આપણે અમલ કરી શકીએ છીએ.
બરાબર છે.
આપણે બંનેના સોલ્યુશન ડેવલપ કરેલા છે, પાયલટમાં જ આપણે બંનેના સોલ્યુશન ડેવલપ કરેલા છે.
જી, બરાબર છે.
ફીચર ફોનમાં પણ બહુ સરળતાથી એક sixteen digit code, mobile number અને આધાર બેઝડ ઓટીપીના વેરિફિકેશનથી આ જ પ્રક્રિયા આપણે બહુ સરળ રીતે કરી શકીએ છીએ,
અચ્છા અચ્છા, એટલે બંને જે પણ વ્યક્તિ કદાચ સ્માર્ટફોન ન રાખતો હોય તો એ પણ આ યોજનાનો લાભ આ રીતે લઈ શકે છે.
લઈ શકે છે.
બહુ બહુ સરસ વાત.
અને બીજું આમાં જે એક અગત્યનું બાબત છે, ધારો કે આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ છે કે યુપીઆઈ છે, એ ફક્ત પેમેન્ટ સિસ્ટમ સુધી સીમિત હતી.
જી. હમ
જ્યારે સીબીડીસીનું પ્લેટફોર્મ આપણને પેમેન્ટ સિસ્ટમ, એના ઉપરાંત સેટલમેન્ટ, જે અલગ અલગ પેમેન્ટ અને રિસીવર વચ્ચે જે સેટલમેન્ટ કરવાનું છે એનું સેટલમેન્ટનું મિકેનિઝમ પણ આપે છે, એના ક્લિયરિંગનું પણ મિકેનિઝમ આપે છે અને આખું અકાઉન્ટિંગ આપણે રિયલ ટાઈમ બેઝિસ ઉપર મેન્ટેન કરી શકીએ છીએ.
અચ્છા, બરાબર છે.
એટલે કોઈ એડિશનલ રેકોર્ડ રાખવાની કોઈ પણ લેવલે જરૂર પડતી નથી.
જી, બહુ બહુ સરસ રીતે આખી સિસ્ટમ સુચારુ રૂપે ચાલે છે. સ્વાભાવિક છે કે જ્યારે તમે પ્રયોગ કર્યા હશે, દરેક વસ્તુમાં પડકાર તો આવવાના જ છે. એટલે બાયોમેટ્રિક રજિસ્ટ્રેશનની વાત કરું કે ઈપીઓએસની વાત કરીએ તો એમાં કેવા પ્રકારના પડકારો આવે ને એમાંથી કઈ રીતે એ રિઝોલ્વ થયા એ બધા પડકારો?
હમ આપણે ધારો કે બાયોમેટ્રિક્સ છે કે જેમાં થંબ આપણે લઈએ અથવા આઈરિસ લઈએ અથવા ફેસ ઓથેન્ટિકેશન લઈએ, એન આ ઉપરાંત ઈ પોસ છે, જે electronic point of sale machines જે આપણે સસ્તા અનાજની દુકાન ઉપર રાખીએ.
જી
તો આ બધા ઇક્વિપમેન્ટ એવા હતા કે આપણે બહારથી અટેચ કરતા હતા, એટલે બહારથી અટેચ કરવાના લીધે એક એન્ડ ટુ એન્ડ ઇન્ટિગ્રેશનમાં થોડું ડિફિકલ્ટી, થોડી લેગ, એની એક અલગ સિસ્ટમથી આવે પછી આપણી સિસ્ટમમાં એન્ટર થાય એવી રીતનું થતું હતું.
જી જી
જ્યારે આ સિસ્ટમ એવી છે કે આપણને બાયોમેટ્રિક, ઈ પોઝ આની કોઈ જરૂર પડતી નથી, કારણ કે આપણે ઈ કેવાયસી બેઝડ જ લાભાર્થીને ઓનબોર્ડ કરીએ છીએ. એમનું જ્યારે પણ વોલેટ ક્રિએટ થાય છે તો ઈ કેવાયસી બેઝ થાય છે, એટલે બાયોમેટ્રિકની એમાં જરૂરિયાત રહેતી નથી, થંબ આપવાની કે બીજી કોઈ જરૂરિયાત રહેતી નથી. સિમિલરલી મર્ચન્ટ સાઈડ ઉપર એફપીએસ જે સસ્તા અનાજની દુકાનો છે ત્યાં એમને ઈ પોઝની જરૂર રહેતી નથી, કારણ કે એમનું મર્ચન્ટ એપ છે એમાંથી જ એનું જે કંઈ ઇન્વોઇસ જનરેટ કરવાનું એ બધું એમાંથી જ થઈ જાય છે.
હમ જી
એટલે આ બધા ઇક્વિપમેન્ટની જરૂર નહીં રહેતા આખું એન્ડ ટુ એન્ડ આપણને આખી સિસ્ટમ મળી જાય છે કે જે બહુ જ એક જ સિસ્ટમમાં એક તરફ અમારું જે લાભાર્થીઓનું આખું પ્લેટફોર્મ છે અને આ એક આખી સિસ્ટમ છે, એને ઇન્ટિગ્રેટ કરતાં આપણને એક બહુ જ સારી સિસ્ટમ મળી જાય છે.
હમ બરાબર. જી
અને આ ફક્ત આ યોજનામાં નહીં, આપણે ઘણી બધી યોજનામાં આને લાગુ કરી શકીએ છીએ.
જી, તમે બહુ સરસ રીતે આખી વાતને સમજાઈ કે બાયોમેટ્રિકની વાત હોય, ઈપીઓએસની વાત હોય. હવે ઘણા બધા ડેટા એમાંથી જનરેટ થાય છે ત્યારે ડેટા સિક્યોરિટીનો પણ પ્રશ્ન આવે છે કે મારા ડેટા સિક્યોર તો હશે અને જે લાભાર્થી છે એમને પણ એક વિશ્વાસ સુનિશ્ચિત કરવાની વાત આવતી હોય એની અંદર, તો એના માટે કેવા પ્રકારના ઉપાયો આ સિસ્ટમમાં કરવામાં આવ્યા છે?
આ આખું જે ફ્રેમવર્ક છે એ સેન્ટ્રલ બેંકનું ફ્રેમવર્ક છે, એટલે આ ફ્રેમવર્ક ઉપર આ આપણને એક ફ્રેમવર્ક રેડી પ્લેટફોર્મ મળેલું છે અને એના ઉપર આપણે પ્રોગ્રામ કર્યું છે.
હમ જી
આ સીબીડીસીનું અમારી સ્કીમ માટે પ્રોગ્રામ કર્યું છે, તો એ ફ્રેમવર્ક ખૂબ જ સિક્યોર છે. એના એનો એક એસઓપી બનેલો છે. ધારો કે આ જે વોલેટ છે એ વ્હાઇટ લિસ્ટિંગ થયા પછી ફક્ત બેનિફિશરી જ ડાઉનલોડ કરી શકે છે, હું કે તમે ડાઉનલોડ ના કરી શકીએ.
અચ્છા, ઓકે,
તો આ એક એ શરૂ જ એક સિક્યોર સિસ્ટમથી થાય છે, એટલે એમાં ડેટાની સિક્યોરિટી ઘણી મજબૂત છે.
બરાબર.
અને બીજું શું છે કે આપણે ધારો કે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ તો એના માટે ડેટા બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, અને આપણી પાસે અત્યારે જે કોઈ ડેટા રેકોર્ડ છે એ ક્લીન થયેલો કે એ રીતનો ઇન્ટિગ્રેટેડ નથી મળતો આપણને.
હમ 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 બરાબર
આ સિસ્ટમ આપણને એઆઈ માટે પણ બહુ જ સારી ક્વોલિટીનો ડેટા આપશે.
બરાબર છે.
આ સિસ્ટમમાં જે ડેટા જનરેટ થશે એના ઉપર એઆઈનું મોડલ રન કરવું અથવા તો એઆઈની એપ્લિકેશન બિલ્ડ કરવી, એનો યુઝ કેસ બિલ્ડ કરવો, એ ખૂબ સારી રીતે, ખૂબ સરળ રીતે આપણે કરી શકીશું.
હમ
સો આ એનો બીજો, આના એટલા બધા એડવાન્ટેજીસ છે કે આ સિસ્ટમ જો પોસિબલ છે ગવર્મેન્ટની ઘણી બધી યોજનાઓ માટે, આઈ I will સે કે લગભગ અડધાથી ઉપર બજેટની યોજનાઓ માટે આ સિસ્ટમ લાગુ કરી શકાય છે.
બરાબર છે. જી, બરાબર.
અને એનાથી આપણે આખી ટ્રેલ મળે છે આપણને કે આનો, આ પૈસાનો ઉપયોગ કેવી રીતે થયો, એનું આખું ટ્રેકિંગ બહુ સારી રીતે થઈ શકે છે, એનામાં ઘણો બધો લીકેજને પ્લગ કરી શકાય છે અને આ ખૂબ પારદર્શક રીતે રિયલ ટાઈમ બેઝિસ ઉપર જે અમને અમુક પ્રક્રિયા, ધારો કે કમિશન પે કરવાનું, એમાં અમને પંદરથી સોળ દિવસ જતા હતા, આમાં અમે સેમ ડે કમિશન આપી આપી શકવાની સ્થિતિમાં છીએ.
બરાબર બરાબર છે. હમ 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 અચ્છા,
એટલી આ સ્ટ્રોંગ સિસ્ટમ છે,
બહુ બહુ સરસ રીતે આખી રોબસ્ટ સિસ્ટમ બનાવી છે અને એવું મજબૂત જે કહેવાય, એમાં કોઈ એવો અવકાશ નથી કે ક્યાંથી ડેટાને કંઈક લીક થાય અથવા તો કોઈ પણ પ્રકારની માહિતી કોઈ બીજા વ્યક્તિ પાસે જાય.
બહુ જ રોબસ્ટ સિસ્ટમ છે. બિલકુલ
મેડમ, બીજો જે પ્રશ્ન એ થાય કે ગ્રાસરૂટ લેવલ ઉપર જ્યારે કોઈ પણ યોજનાનો આફ્ટર ઓલ ઉદ્દેશ એ જ છે કે છેવાડાનો વ્યક્તિ અથવા તો છેવાડાનું ગામ જે છે એનાથી લાભથી કોઈ વંચિત ના રહી જાય, તો એ જે મિકેનિઝમ આપનું છે તો એના વિશે થોડીક આપ વાત કરો કે એ મિકેનિઝમ કઈ રીતે સેટ છે કે જે સુનિશ્ચિત કરે કે છેવાડાના માનવી અને છેવાડાના ગામ સુધી આ લાભ પહોંચે.
બરાબર. દરેકે દરેક જેટલા પણ એલિજિબલ યોજના માટે પાત્રતા ધરાવતા દરેક લાભાર્થીને કવર કરવાનું એ મેન્ડેટરી છે.
હમ
તો એ આપણે ઈ કેવાયસી સાથે આપણે લાભાર્થીનો એમનું જે પ્રક્રિયા કરવાની છે, પ્રક્રિયા કરીને આપણે એમને ઓનબોર્ડ કરીએ છીએ અને એ લાભાર્થીનો આપણી પાસે પૂરેપૂરો ડિજિટાઇઝ થયેલો ડેટા છે, એનો આપણે આધાર સાથે એને ઇન્ટિગ્રેટ કરેલો, મેચ કરેલો ડેટા છે.
જી. હમ હમ
એટલે આપણી પાસે કોઈ પણ લાભાર્થી, કોઈ ડાંગ જેવા જિલ્લામાં કે કચ્છ જેવા જિલ્લામાં કોઈ પણ લાભાર્થી આમ આનાથી વંચિત ન રહે એવી આપણી પૂરેપૂરી સિસ્ટમ, એવું પૂરેપૂરું માળખું ગોઠવાયેલું છે.
બરાબર છે.
અને સીબીડીસી આપણને એટલા માટે જ આ એક લેવલ ઉપર છે.
હમ
આપણું ગુજરાતમાં એ માળખું બહુ સારી રીતે ગોઠવાયેલું.
બરાબર
આપણે જે ઈ કેવાયસી પણ કરવાનું હતું એ આપણું પંચાણું, ઓલમોસ્ટ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલું કામ થઈ ગયેલું છે, એટલે એમાં પણ આપણે ખૂબ આગળ છીએ.
બરાબર છે.
એટલે આપણી આ બધી વ્યવસ્થા ગોઠવાયેલી હતી એટલે આપણે નેક્સ્ટ લેવલ પર જવાનું આપણા માટે સરળ બન્યું.
જી.
અને એક વખત હું બે હજાર ઓગણીસથી બાવીસ વચ્ચે જપાનમાં મારું પોસ્ટિંગ થયેલું as Minister Economic and Commerce.
G જી
તો ત્યારે મેં આ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સીની સિસ્ટમ, ત્યાં આગળ એનું વર્કશોપ પણ થયેલું, જેમાં ઘણા બધા દેશોએ પાર્ટિસિપેટ કરેલું.
કરન્સી, જી
ત્યારે મને આને બહુ ડેપ્થમાં સ્ટડી કરવાની તક મળેલી અને એનો મેં આખો રિપોર્ટ પણ બનાવીને મોકલેલો.
બરાબર, જી
તો આઈ એમ વેરી હેપી કે એને એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટ કરવાનું એક મને ઓપોર્ચ્યુનિટી મળી.
જી જી બહુ બહુ સાચી વાત. તમે જેમ વાત કરી કે દરેક જણને લાભ મળે એના માટેના મિકેનિઝમ ગોઠવવામાં આવે છે. હવે વાત આવે છે ઇમ્પ્લિમેન્ટેશનની, અમલીકરણ કઈ રીતે થાય. જેમ કે તમે કીધું કે ફેર પ્રાઇસ શોપ્સ છે કે પછી વહીવટીતંત્ર છે, એડમિનિસ્ટ્રેશન, એ પ્રોપર રીતે અમલીકરણ થાય એના માટે કોઈ દેખરેખ રાખવામાં આવે છે અથવા તો મોનિટરિંગ સિસ્ટમ એવી ડેવલપ કરવામાં આવી છે અથવા તો કેવા પ્રકારના પગલાં એના માટે ભરવામાં આવે છે કે દરેકે દરેક બાબત ત્યાં સુધી ઇમ્પ્લિમેન્ટ થાય?
હવે આપણે આ જો સીબીડીસીની સિસ્ટમની વાત કરીએ તો આમાં આપણને રિયલ ટાઈમ બેઝિસ ઉપર દરેક સ્ટેપની જાણકારી થશે. એટલે આપણે ધારો કે લાભાર્થીને સીબીડીસી ઇસ્યુ કર્યા તો આપણને કેટલા લાભાર્થીને સીબીડીસી ઇસ્યુ કર્યા આપણને એટ અ સિંગલ ક્લિક ખબર પડશે.
બરાબર,
પછી એને લાભાર્થીને સીબીડીસી ઇસ્યુ કર્યા પછી કેટલા લાભાર્થીઓ એફપીએસ ઉપર ગયા અને કેટલાએ ક્યુઆર કોડ સ્કેન કરીને રેશન લીધું, આ પણ આપણને રિયલ ટાઈમ બેઝિસ ઉપર ખબર પડશે.
જી.
પછી એ સ્કેન કર્યા પછી એમાંથી એનું સ્ટોક કેટલો રિડ્યુસ થયો એ પણ આપણા સિસ્ટમમાં આવી જશે.
જી જી
તો ઇમ્પ્લિમેન્ટેશન તો હવે ખૂબ પારદર્શક બની ગયું.
અચ્છા,
દરેક સ્ટેપ ઉપર આપણને ખબર પડે છે કે અત્યારે કયા સ્ટેપ ઉપર, કયા સ્ટેજ ઉપર કઈ પ્રક્રિયા થઈ ગઈ અને કઈ પ્રક્રિયા કોના માટે થવાની બાકી છે.
જી
તો ઇમ્પ્લિમેન્ટેશન ઉપર આપણે બહુ જ સારી રીતે આનું મોનિટરિંગ કરી શકશું. ખાલી આપણે જ નહીં, લાભાર્થી અને દુકાનદાર પણ કરી શકશે, કારણ કે આ સીબીડીસી વોલેટ એમને બંનેને એક પોતાનું ડેશબોર્ડ આપે છે.
જી બરાબર છે,
લાભાર્થી એના બધા ટ્રાન્ઝેક્શન એમાં જોઈ શકે છે, દુકાનદાર પણ એના બધા ટ્રાન્ઝેક્શન, બધી વિગતો આના પર મેળવી શકે છે.
બરાબર,
અને બે વર્ષની જોઈએ તો બે વર્ષ, એક મહિનાની જોઈએ તો એક મહિનાની, એક દિવસની જોઈએ તો એક દિવસની. એટલે એને આ રીતે એ લોકો પણ પોતે જોઈ શકે છે કે સરકાર સાથે એમના શું વ્યવહાર થયા, સરકારે એમને કેટલી સીબીડીસી આપી, એમણે કેટલું સીબીડીસીને વાપરી. તો આ બધું જ એમની પાસે ઓનલાઈન છે. એક ડેશબોર્ડ એમને ગમે ત્યારે at a single click they can see. અને સૌથી વધારે અગત્યની વાત એ પણ છે કે જેવું લાભાર્થી રેશન લે છે એવું એક સિસ્ટમ જનરેટેડ રિસીટ પણ એને મળી જાય છે.
હમ અચ્છા,
જે આપણે રિસીટ એન્શ્યોર કરવામાં આપણને તકલીફ પડતી હતી, કારણ કે આટલા બધા દુકાનદારોએ રિસીટ આપી કે નહીં એનું મોનિટરિંગ આપણે ખાલી સેમ્પલથી જ કરી શકીએ, પણ આમાં તો સિસ્ટમ જનરેટેડ રિસીટ એને મળી જાય છે.
હમ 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 બરાબર છે,
એટલે એને પહેલાં પણ બધી ખબર પડે છે અને ટ્રાન્ઝેક્શન પછી પણ એને બધી ખબર પડે છે અને બધો રેકોર્ડ એની પાસે રહે છે.
બરાબર, જી. અન્નપૂર્તિ મશીનની જેમ એટીએમમાં તમે ડેબિટ કાર્ડ નાખો ને તમને પૈસા મળે, એવી રીતે આમાં પણ એવી એક સિસ્ટમ ઊભી કરવામાં આવી છે જેથી તમને અનાજ મળે. તો આ અન્નપૂર્તિ મશીન શું છે ને આપણા ગુજરાતમાં ક્યાં ક્યાં અન્નપૂર્તિ મશીન લાગેલા છે?
તમે કહ્યું એ રીતે અન્નપૂર્તિ મશીન ગ્રીન એટીએમ છે અથવા આપણે જે વેન્ડિંગ મશીન કહીએ એ રીતનું મશીન છે.
મશીન, હમ
આપણને સૌથી પહેલાં ભાવનગરમાં W F P, World Food Programme, એના દ્વારા આપણને આપવામાં આવેલું, પણ એ ફક્ત છૂટક રેશન માટે હતું, ફક્ત ઘઉં અને ચોખા અને છૂટક રેશન માટે હતું.
programme. જી.
પછી આનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો કે આના અમુક ફાયદા બહુ સારા હતા, જેમ કે લાભાર્થી, આ ચોવીસ કલાક ચાલતું આ મશીન છે, લાભાર્થી પોતાની અનુકૂળતા આવીને આ લઈ શકે છે.
હમ જી. બરાબર છે.
તો એને દિવસમાં સમય ના મળે તો રાત્રે, સાંજે ગમે ત્યારે લઈ શકે છે. એને નક્કી એટલા વજનનું મળી જાય છે, ક્વોલિટી પણ આપણે જે આપ્યું એ જ ડિલિવર થાય છે, ઘણું સાફ સુથરી રીતે થાય છે.
હમ જી. હમ
એટલે આને આગળ લઈ જવાનું માન્ય મુખ્યમંત્રીશ્રીની વિચારણામાં જ હતું અને અમે બજેટ વખતે પણ જ્યારે ચર્ચા કરી, અમારા મંત્રીશ્રી પણ આને આગળ લઈ જવા માંગતા હતા, માનનીય શ્રી રમણભાઈ સોલંકી.
હમ હમ
અને આ આ વખતે અમારું આયોજન એવું હતું કે આ ઘઉં ચોખા સાથે સાથે જે રાજ્ય સરકાર જે વસ્તુઓ વિતરણ કરે છે, જેમ તુવેર દાળ છે, ખાંડ, મીઠું અને ચણા, આ બધાને પણ આપણે ગ્રેન એટીએમથી જ વિતરણ કરીએ.
ચાલો.
તો આમાં બે બહુ અગત્યની નિર્ણય સરકારે લીધા. માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં એક નિર્ણય એવો લીધો કે આપણે આ બધાને એક કિલોના પેકિંગમાં આપીએ.
હમ હમ
તો પેકિંગ કરવાથી ઓર એના બીજા વધારે લાભ છે. પેકિંગમાં અમુક વસ્તુઓ કહેવી જરૂરી છે, પેક ઉપર જ આપણે મેન્શન કરીએ છીએ કઈ તારીખે પેકિંગ થયું, કેટલા ટાઈમ માટે સારું રહેશે અનાજ, એનો બેચ નંબર, આ બધું આપણે મેન્શન કરીએ છીએ.
હા,
તો એક પેકિંગથી આ ગ્રેન એટીએમ હજી વધારે સારી રીતે આપણે ચલાવી શકીએ એવું આપણને એક પ્લેટફોર્મ મળી ગયું.
બરાબર.
અને ગ્રેન એટીએમમાં જો પેકેજિંગથી ડિસ્પેન્સ કરીએ તો ઓર વધારે ઇઝી થઈ જાય, કારણ કે પેક તમારે પેકેટમાં જ એ આપવાનું છે.
આપવાનું છે. જી.
તો આ ગ્રેન એટીએમ હવે આપણે કલોલ સિટીમાં મૂકવા જઈ રહ્યા છીએ અને આ વર્ષમાં આપણે દરેક જિલ્લામાં ગ્રેન એટીએમ મૂકવાનું આપણું આયોજન છે.
અચ્છા.
એના માટેની અમારે જે પ્રક્રિયા કરવાની હોય, જે કોઈ આરએફપી, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ, આ બધી પ્રક્રિયા અમે પૂર્ણ કરી લીધી છે.
બરાબર.
તો બીજા જિલ્લાઓમાં પણ અમે બહુ ઝડપથી એને રોલ આઉટ કરવા જઈ રહ્યા છીએ. એટલે આ ત્રણેય વસ્તુ એ એક બહુ જ આખી સિસ્ટમને એક બહુ જ રિફોર્મ સાથે આગળ લઈ જશે.
બરાબર છે.
એક તો સીબીડીસીની આખી વ્યવસ્થા, એની સાથે ગ્રેન એટીએમ અને એના સાથે પેકેજડ વિતરણ.
જી. બરાબર છે. એટલે આ એક બહુ એક સિસ્ટમેટિક વેમાં આખી મિકેનિઝમ ચાલી રહ્યું છે. બીજો જે પ્રશ્ન મેડમ એવો થાય કે જેમ કે તમે કહો છો કે ભવિષ્યમાં ટૂંક સમયમાં આખા ગુજરાતમાં આ યોજનાને લાગુ કરવામાં આવશે, પણ તમે જે પાયલોટ તરીકે જે અમુક જિલ્લાઓ પસંદ કરેલા છે, તો એમાં કેવા પ્રકારના લક્ષ્યાંકો આપ સિદ્ધ કરવા માંગો છો જેથી ભવિષ્યમાં જ્યારે આખા ગુજરાતમાં કે રાજ્યમાં લાગુ કરવાનો હોય ત્યારે એ પ્રશ્નો ન નડે, તો એવા કેવા પ્રકારના લક્ષ્યાંકો હશે આપના?
ઇનફેક્ટ અમે આને જ્યારે પીઓસી, પ્રૂફ ઓફ કન્સેપ્ટ કરતા ગયા, ઇનફેક્ટ અમે ધારેલું એનાથી પણ અમે થોડું ઝડપથી પાયલટ રોલ આઉટ કરી શક્યા અને અમે લગભગ અત્યાર સુધીમાં છ જેટલા પ્રૂફ ઓફ કન્સેપ્ટ અલગ અલગ પ્રકારના કરેલા.
બરાબર છે.
એ અમે જાન્યુઆરીથી શરૂ કરીને ફેબ્રુઆરી પંદર તારીખે માનનીય ગૃહ અને સહકારિતા મંત્રી, કેન્દ્ર સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહના વરદ હસ્તે આ શરૂ કર્યું.
જી
એમની કોન્સ્ટિટ્યુઅન્સીમાં શરૂ કર્યું. અમને એમના તરફથી ખૂબ પ્રોત્સાહન મળ્યું અને જે આખું જે માનનીય પ્રધાનમંત્રીશ્રીની આખી જે વિચારસરણી છે કે ડિજિટલ ભારતથી વિકસિત ભારત તરફ, અને આપણે ગુજરાત માટે એમ કહીએ છીએ કે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત, તો એ દિશામાં અમને કામ કરવાની બહુ સારી તક મળી.
જી જી બિલકુલ. હમ
તો એમાં જેટલા જેટલા પ્રશ્ન આવ્યા, એમાં અમને પ્રશ્નો આવ્યા, પણ અમારું અમે એટલી ક્લોઝલી નીટ એક ટીમ બનાવેલી જે અમે લગભગ એવરી ઓલ્ટરનેટ ડે અમે એ મિટિંગ કરતા હતા, ફિલ્ડમાં પણ જતા હતા, એના પ્રશ્ન જોતા હતા, સમજતા હતા અને એના સોલ્યુશન પર વર્ક કરતા હતા.
જી હમ હમ હમ
તો અમને જેટલા પણ પ્રશ્ન આવ્યા એ બધાનું સોલ્યુશન અમે કાઢીને એને બહુ સ્મૂથ બનાવી દીધી છે ઓલરેડી.
બરાબર છે.
એટલે હવે અમારે પાયલટ વિસ્તારમાં કોઈ બીજા લક્ષ્યાંક અચીવ કરવાનું રહેતું નથી. એટલે જ હવે અમારું ફોકસ છે કે અમે આને સ્ટેટમાં રોલ આઉટ કરીએ અને એની પણ સ્ટ્રેટેજી અમે જેટલી સિમ્પ્લિફાઈડ વેમાં પોસિબલ હતી એ એ રીતે વર્કઆઉટ કરેલી છે, કે એટલા માટે we are quite confident કે અમે ત્રણ મહિનામાં એને રોલ આઉટ કરી શકીશું.
અચ્છા, બરાબર. જી, બહુ સારું વિઝન છે આપનું અને બહુ મજબૂતાઈથી તમે આ પ્રોજેક્ટને મૂક્યો છે અને આગળ જતાં પણ આખા રાજ્યમાં આ રીતે લાગુ થશે. છેવાડાના માનવીની જો હું વાત ફરીથી કરું તો આ પ્રકારની સુવિધાનો લાભ એને મળવાથી એના જીવનમાં કેવા પ્રકારના પરિવર્તનો આવશે, ચેન્જીસની જો વાત કરીએ તો?
અમે ખૂબ હોપફુલ છીએ કે આ છેવાડાના માનવીના જીવનમાં ઘણા સારા જે ન્યુટ્રિશન લેવલના પરિવર્તન છે એ આવી શકશે, કારણ કે આખી જે વિતરણ પદ્ધતિ છે એમાં રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકાર મળીને એવું સુનિશ્ચિત કરી રહ્યા છે કે એમને ઘઉં, ચોખા એટલે સિરિયલ્સ અને પ્રોટીન, ચણા અને તુવેર દાળ દ્વારા પ્રોટીન, તો આ એક સમતોલ આહાર મળે.
જી.
જો સમતોલ આહાર આપણે આપી શકીએ તો એમનું ન્યુટ્રિશન, એમનું હેલ્થ, આ બધું જ ઇમ્પ્રૂવ થાય, એમને શિક્ષણ લેવાની એમની ક્ષમતા સારી થાય, એમનું એમ્પ્લોયમેન્ટનું એમની એની ક્ષમતા પણ સારી થાય.
હમ જી બિલકુલ.
તો આનાથી અમે ખૂબ હોપફુલ છીએ કે એના સુધી આ બધી જ વસ્તુઓ અમે એક બહુ સુનિશ્ચિતતાથી પહોંચાડી શકશું, એની જાણકારીમાં રાખીને પહોંચાડી શકશું કે તમારા માટે આવી વ્યવસ્થા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ગોઠવી છે અને તમે આનો લાભ લો.
હમ બરાબર. જી
અને અમે એ પણ સુનિશ્ચિત કરી શકશું કે એ લાભાર્થી આનો પૂરેપૂરો લાભ લે અને એને ક્યાંય પણ ડાયવર્ઝન ન થાય અને થાય તો અમને તરત ખબર પડે.
જી બરાબર છે.
તો એટલા માટે અમે ખૂબ હોપફુલ છીએ કે આના આપણને પરિણામ ઘણા સારા મળશે. આમાં જે આના પેરામીટર્સ છે, માપદંડ છે, જે આપણા એસડીજીસ છે, આપણા ગોલ્સ છે, હા, એ આપણે પરિપૂર્ણ કરી શકીશું, ન્યુટ્રિશનવાળા જે ગોલ્સ છે.
સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, હા, બિલકુલ, બહુ સાચી વાત. જી
અને એક સારી વાત એ છે કે કેન્દ્ર સરકારનો પણ અમને ખૂબ સહયોગ મળ્યો છે. અમારું જે Department of Food and Public Distribution છે, એમનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને એમણે પણ નક્કી કર્યું છે કે પહેલાં પોંડિચેરી અને ચંદીગઢમાં જે ડીબીટી દ્વારા થતું હતું આ એમણે બે હજાર પંદરથી, તો એના બદલે હવે આ સિસ્ટમ ત્યાં લાગુ કરવા જઈ રહ્યા છે, કે જેથી મેં કહ્યું એ રીતે ડીબીટીમાં આપણને ખ્યાલ નથી આવતો કે લાભાર્થી એનો કેવો ઉપયોગ કરે છે, તો એના બદલે આ સિસ્ટમથી ત્યાં પણ એ સુનિશ્ચિત કરવા માંગે છે કે લાભાર્થી એનો જ ઉપયોગ કરે.
બિલકુલ. હમ હમ જી જી બરાબર છે.
અને એમનો પણ આયોજન છે કે આ સિસ્ટમને આપણે આખા દેશમાં બધા રાજ્યો એનો અમલવારી કરે અને એના માટે પણ અમારો રિપોર્ટ માંગ્યો છે અને અમારી પાસેથી આખું પ્રેઝન્ટેશન માંગ્યું છે, આનો સફળતાનો રિપોર્ટ માંગેલો છે, જે અમે એમને બહુ જ ટૂંક સમયમાં રજૂ કરવાના છીએ.
બિલકુલ. અચ્છા. બિલકુલ. જી જી તો આપના નેતૃત્વમાં બહુ સારી રીતે વિભાગ કામ કરી રહ્યો છે અને આવનારા સમયમાં ગુજરાત થકી જ આ પહેલની શરૂઆત થઈ છે તો સમગ્ર દેશમાં આ સ્કીમ લાગુ પડશે અને જે ગરીબ વર્ગ છે, છેવાડાના ગામ છે, છેવાડાનો માનવી છે, એને પણ જે આપે પેરામીટર્સ કીધા એ પ્રમાણે બહુ જ આમૂલ પરિવર્તન આવશે અને એક સશક્ત ભારતની જે વાત છે ને વિકસિત ભારત, પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે નરેન્દ્ર મોદી સાહેબનું કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું છે, એ દિશામાં ડિજિટલ જે currency, central bank digital currency એ ખૂબ જ પીઠબળ સારું એવું શક્તિ પૂરી પાડે છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં પણ એ ભવિષ્યમાં ખૂબ જ સારું જે સ્કીમ છે એ લાગુ થાય તમામ સમગ્ર દેશમાં. તો મેડમ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આટલી રસપ્રદ ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ.
ખૂબ ખૂબ આભાર.
આવતા સોમવારે ફરીથી એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.